વડોદરામાં ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત. આજના મુખ્ય સમાચાર. વડોદરામાં ધોધમાર વરસાદના કારણે શહેરમાં આવેલી ભારે મુશ્કેલીઓ પર શહેરના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદના પગલે પાણી ભરાઈ ગયું છે અને ભૂવો પડવાની પણ ઘટનાઓ નોંધાઈ છે. વડોદરામાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે વિશ્વામિત્રી નદીની જળસપાટીમાં વધારો થયો છે અને તે પહોંચીને સત્તર પોઈન્ટ બે ફૂટ પહોંચી છે. આજે સવારે વીઆઈપી રોડ પર મોટો ભૂવો જોવા મળ્યો હતો, જેના કારણે વાહન વ્યવહાર ઠપ થવાની સ્થિતિ સર્જાઈ હતી. તમે જોઈ શકો છો કે વીઆઈપી રોડ પર ભૂવો પડ્યો છે, જેને કારણે વાહન વ્યવહાર માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. તંત્ર દ્વારા તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ આ સ્થિતિએ સ્થાનિકોને ભારે મુશ્કેલીમાં મૂકી દીધા છે. માત્ર વીઆઈપી રોડ જ નહીં, પરંતુ ડભોઈ સરિતા રેલવે ફાટક ઓવરબ્રિજ પર પણ ગાબડા પડ્યા છે, જેને તાજેતરમાં જ ચાલીસ કરોડના ખર્ચે રિપેર કરવામાં આવ્યો હતો. આ સમસ્યાઓની વચ્ચે વડોદરાના ઘણા વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી જનજીવન પ્રભાવિત થયું છે. તંત્ર દ્વારા હાલ પાણીનો નિકાલ કરવામાં આવે છે. રસ્તાઓ પર મુશ્કેલીઓ દૂર કરવાની કયાવત ચાલી રહી છે. આ રીતે વડોદરામાં ભારે વરસાદના કારણે જીવન થંભી ગયું છે અને લોકોને અસંખ્ય મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વધુ માહિતી માટે જોડાયા રહો અમારી એકતા ન્યૂઝ ચેનલ ગુજરાતી સમાચારમાં.